Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું શિયાળામાં ખાવાની મજા આવે તેવા તીખા ભરેલા મરચાંનું અથાણું, જે આપણે ગોળ અને સરસિયામાં બનાવવા જઈ રહ્યા છીએ. આ અથાણું આખું વરસ ચાલે છે અને જેમ જેમ ઠંડી વધારે પડે તેમ તેમ આ મરચાંનું અથાણું ખાવાની ખૂબ જ એવી મજા આવે છે. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ રીતના આથેલા મરચાંનું અથાણું લગભગ જ કોઈએ તમારી સાથે શેર કર્યું હશે, તો હું આ યુટ્યુબ પર પહેલીવાર આ રીતનું મરચાંનું અથાણું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. તો શરૂ કરીશું. મરચાંનું અથાણું બનાવવા માટે આ રીતના લાંબા અને થોડા જાડા મરચાં આવે છે તે આપણે લઈ લેવાના છે. તો અહીંયા મેં 250 ગ્રામ મરચાં લીધા છે. તમે તમારા હિસાબે વધારે કે ઓછા પણ કરી શકો છો. મિત્રો, એકવાર આ મરચાંનું અથાણું બનાવશો પછી ગેરંટી છે કે તમે વારે વારે દર શિયાળામાં આ મરચાંનું અથાણું જરૂરથી બનાવશો. એટલું ટેસ્ટી બને છે અને જેમ જેમ ઠંડી પડે તેમ તેમ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે અને બધાને ખૂબ જ ભાવે છે. તો આ રીતે આપણે મરચાંને વચ્ચેથી કટ કરી અને તેના બિયાનો ભાગ છે તે કાઢી લઈશું. અને હા મિત્રો, આ મરચાંના બિયા કાઢવાની પ્રોસેસ કરતી વખતે ખાસ તમે આ રીતના કોઈ ગ્લવ્સ હોય તમારી પાસે તો જરૂરથી પહેરજો, કારણ કે તે પછી મરચાંની જે તીખાશ છે તે હાથમાં રહી જશે અને લાંબો ટાઈમ સુધી હાથમાં બળતરા થશે. તો તેના માટે આ રીતે તમે ગ્લવ્સ હોય તો જરૂરથી પહેરજો. બધા જ મરચાંના મેં બીજ કાઢી લીધા છે અને બીજને આપણે સાઈડમાં મૂકી દઈશું અને હવે મરચાં ભરવા માટેનો મસાલો બનાવી લઈશું. મરચાં ભરવા માટેના મસાલા માટે આપણે 4થી 5 મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર લીધો છે. સાથે જ અડધી ચમચી હળદર પાવડર લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. લગભગ અહીંયા મેં અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને 1 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરવાની છે. આ મરચાં ભરવાના મસાલામાં ધાણા જીરુંનું પ્રમાણ છે તે સૌથી વધારે હોય છે, મતલબ 4 ભાગનું ધાણા જીરું અને 1 ભાગનો બીજો મસાલો હોય છે. તો ખૂબ જ ટેસ્ટી એવા આ મરચાં બનીને રેડી થાય છે. 2 ચમચી જેટલી આપણે દળેલી ખાંડ લઈ લઈશું અને મસાલાને આ રીતે મિક્સ કરી અને ત્યારબાદ આપણે જે બીજ કાઢીને મરચાં રેડી રાખ્યા છે તેમાં ભરી લઈશું.
મરચાંને આપણે કટ કરતાં પહેલાં ધોઈ અને સારી રીતે સૂકવી લેવાના છે. તો મેં એ પ્રોસેસ પહેલાં જ કરી દીધી હતી. મરચાં ધોઈ અને સારી રીતે સુકાઈ ગયા પછી જ આ રીતે તેના બીજ કાઢ્યા હતા. અને હવે હું મરચાં બધા જ આ રીતે મસાલો દબાવી અને ભરી લઈશું. તો પ્રેસ કરી અને આપણે જેટલો મસાલો રહે તેટલો ભરી લેવાનો છે. અને જેટલો મસાલો વધારે ભર્યો હશે મરચાંમાં એટલા જ આ મરચાં છે તે ખાવામાં ખૂબ એવા ટેસ્ટી લાગશે. અને જમતી વખતે તમે એક મરચું લેશો તો તમને થશે કે હજી બીજું પણ લઈ અને ખાઓ. આ મરચાં ખાવામાં એટલા તીખા નથી હોતા, એટલે બાળકો પણ આરામથી ખાઈ શકે છે. અને છેલ્લે આપણે તેને ગોળ અને સરસિયામાં જ ડુબાડવાના છીએ, એટલે છેવટે તે અથાણા જેવો ખૂબ સરસ એવો ટેસ્ટ આપશે. બધા જ મરચાં મેં આ રીતે પ્રેસ કરી અને ભરી લીધા છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે મેં સારી રીતે મરચાંને મસાલો આ રીતે પ્રેસ કરીને ભરી લીધો છે. હવે મસાલો ભરીને રેડી કરેલા બધા જ મરચાં આપણે એક એક આ રીતે થાળીમાં ગોઠવી લઈશું અને ત્યારબાદ 24 કલાક સુધી આપણે તેને મોઇશ્ચર ઉડે એટલી વાર રહેવા દઈશું. બહુ વધારે પડતા સૂકવવાના નથી મિત્રો, પણ થોડું મોઇશ્ચર ઉડે ત્યાં સુધી, મરચાંની જે સ્કીન છે તે થોડી કરચલીવાળી થાય ત્યાં સુધી આપણે તેને રહેવા દેવાના છે. તો અહીંયા મેં 24 કલાક જેવું રહેવા દીધું છે. તો તમે જોઈ શકો છો કે મરચાંના ઉપર એક કરચલી આવી ગઈ છે. હવે આ મરચાં આથવાનો સમય આવી ગયો છે. તો આ રીતના મોટા પ્લાસ્ટિકના ડબ્બામાં આપણે તેને બધા જ મરચાં ભરી લઈશું. તમારે પ્લાસ્ટિકની બરણીમાં ન ભરવા હોય તો તમે કાચની બરણીમાં પણ ભરી શકો છો. બધા જ મરચાં મેં આ રીતે બરણીમાં ભરી લીધા છે અને જે મસાલો આપણો બચ્યો હોય તે પણ આપણે તેમાં ઉમેરી લઈશું. તો બધા જ મરચાં અને સાથે આપણે મસાલો બરણીમાં ભરી લીધા છે અને 250 ગ્રામ મરચાં લીધા હતા, તો આપણે ગોળ પણ 250 ગ્રામ જ ઉમેરીશું, જેથી કરીને તેનો ટેસ્ટ છે તે એકદમ સરસ એવો બેલેન્સ થશે અને ખૂબ ટેસ્ટી એવા મરચાંનું અથાણું બનીને રેડી થશે. ગોળ અને મરચાં ઉમેર્યા બાદ આપણે મરચાં ડૂબે તેટલું સરસિયું ઉમેરવાનું છે. તો સરસિયું અહીંયા મેં ગરમ કરી અને ઠંડુ પાડીને જ બોટલમાં ભર્યું છે. તો જો તમે ગરમ કરીને ન રાખ્યું હોય પહેલાંથી તો તમારે અત્યારે ગરમ કરી અને ઉમેરવાનું છે. તો અહીંયા મારી પાસે પહેલાંથી જ ગરમ કરીને ઠંડુ પાડેલું હતું તો મેં ઉમેરી લીધું છે. આ રીતે આપણે સરસિયાને ભરી અને મરચાંને 2 દિવસ સુધી રહેવા દઈશું અને આ રીતે થોડું ફેરવી લેવાનું છે.
તો 2 દિવસ પછી આ મરચાંનું અથાણું છે તે ખાવા માટે રેડી થઈ જશે અને વચ્ચે વચ્ચે આપણે એક કે બે વાર ફેરવી લેવાનું, જેથી કરીને ગોળ સારી રીતે ઓગળી જાય. 2 દિવસ થઈ ગયા છે મિત્રો, અને મેં વચ્ચે બે વાર 2 દિવસમાં ફેરવ્યું હતું અને અત્યારે હું તમને બતાવી રહી છું કે મરચાંના અથાણામાં ગોળ છે તે ખૂબ સારી રીતે ઓગળી ગયો છે અને મરચાં પણ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો આ મરચાંનું અથાણું તમે આખો વર્ષ સુધી ખાઈ શકો છો અને અત્યારે આ અથાણું ખાવા માટે રેડી થઈ ગયું છે. તો મિત્રો, આ શિયાળામાં તમે આ રીતનું મરચાંનું અથાણું જરૂરથી ટ્રાય કરજો અને તમને આ આથેલા મરચાંની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. Thank you for watching.